બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના ખોડા વિનય વિદ્યામંદિર ખાતે વી.એમ. પટેલ મામલતદાર કાંકરેજની અધ્યક્ષસ્થાને તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. સમગ્ર દેશમાં 69માં સ્વતંત્ર દિવસની આન બાન શાનથી ભારે હર્ષોલ્લાસ સાથે 15 ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કાંકરેજ તાલુકા ખોડા ગામે આવેલ શ્રી વિનય વિદ્યામંદિર ખાતે કાંકરેજ તાલુકા મામલતદાર વી.એમ. પટેલના હસ્તે ધ્વજ ફરકાવી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી ને શિહોરી પીઆઈ કિરીટસિંહ બિહોલા અને પોલીસ સ્ટાફ દ્વારા પરેડ કરી સલામી આપી હતી. જેમાં બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ તરક, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, ઈશ્વરભાઈ પટેલ, નટુભાઈ પટેલ, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશુભા વાઘેલા, મહામંત્રી હંસપુરી ગોસ્વામી, નીરુભા વાઘેલા, દિનેશભાઈ ઠક્કર અને ખોડા સરપંચ વાઘાભાઈ મકવાણા તેમજ નાયબ મામલતદાર વિજય ચૌધરી, નાયબ મામલતદાર પ્રવીણ રાઠોડ, તાલુકા હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી, સીડીપીઓ રેખાબેન કાપડી સહિત ખોડા ગ્રામજનો અને વિદ્યાર્થીઓ સહિત શાળાના આચાર્ય અને સહયોગી શિક્ષકો ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહેમાનોનું કુમકુમ તિલક કરી પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કર્યું હતું. જો કે તાલુકા વહીવટી તંત્ર દ્વારા ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું અને સાંસ્કૃતિક કાર્યક્રમો શાળાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં દાતાઓ દ્વારા રોકડ રકમ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં અંતે શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જો કે ખોડા સરપંચ વાઘાભાઈ મકવાણાએ શાળામાં 51,000 રૂપિયાનું દાન આપ્યું હતું અને સ્વચ્છતા તેમજ શિક્ષણ ઉપર ભાર મૂક્યો હતો અને શિહોરી પોલીસ સ્ટેશનના એએસઆઈ અમરસિંહને તેમની ઉત્કૃષ્ટ કામગીરી બદલ કાંકરેજ મામલતદાર વી.એમ. પટેલે સન્માન કર્યું હતું. જેમાં પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ જોશી, પ્રકાશભાઈ પટેલ અને થરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી મહેશભાઈ દેસાઈ ટેકનોલોજી બદલ સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ અને આરોગ્ય વિભાગના કર્મચારીઓની ઉત્કૃષ્ટ કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યા હતા. જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન રણજીતસિંહે કર્યું હતું. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
ઓગસ્ટનો સ્વતંત્રતા દિવસનો કાર્યક્રમ ખોડા મુકામે તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં શાળા પરિવારે બહુ મોટા ઉત્સાહ સાથે એમાં ભાગ લીધો છે. ગ્રામજનો પણ બહોળી સંખ્યામાં કાર્યક્રમની અંદર આવ્યા છે. બાલિકાઓએ પણ સાંસ્કૃતિક કાર્યક્રમો સરસ મજાના રજૂ કર્યા છે. ગ્રામજનોએ પણ ઉત્સાહભેર હાજરી આપીને શાળાની અંદર કાર્યક્રમ અભૂતપૂર્વ રીતે પૂર્ણ થાય એના માટેનો ઉત્સાહ 2 દિવસથી ગ્રામજનોએ પણ દાખવ્યો છે. ગામના સરપંચશ્રી, શાળા પરિવાર, પ્રાથમિક શાળાનો પરિવાર, પત્રકાર મિત્રો પણ મોટી સંખ્યામાં હાજર છે અને તાલુકાના સમગ્ર આગેવાનો પણ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં હાજરી રહી અને 15મી ઓગસ્ટના તાલુકા કક્ષાના કાર્યક્રમને એ દીપાવ્યો છે. એ તબક્કે તમામ ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો છે અને સરસ મજાનો કાર્યક્રમ એ ખોડા ગામના આંગણે કરવામાં આવેલો છે. સરકારશ્રીએ તાલુકા કક્ષાના કાર્યક્રમોને ગ્રામ્ય કક્ષાએ ઉજવવાનું જે નક્કી કર્યું છે એ સાચા અર્થમાં ખરેખર યોગ્ય દિશામાં એ પગલું છે અને ગ્રામજનો પણ ઉત્સાહભેર આમાં ભાગ લઈ રહ્યા છે.